શાંતિકુંજ હરિદ્વાર, ઓગણીસ દસ બે હજાર પચીસ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રમુખ આદરણીય શ્રદ્ધેય ડૉક્ટર પ્રણવભાઈ પંડ્યાજીના પંચોતેરમાં જન્મદિન ગાયત્રી પરિવાર આ દિવસને ચેતના દિવસ તરીકે ઉજવતા શાંતિકુંજના રામકૃષ્ણ પરમહંસ હોલમાં સૌ પરિજન ભાઈ બહેનો સાથે મળી ગૌદાનનો સંકલ્પ કરી તેઓનો જન્મદિવસની શુભકામના પાઠવતા સૌ પરિવારજનોએ પંચોતેર ગાયોનું દાન કરી ચેતના દિવસની અનોખી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રમુખ આદરણીય શ્રદ્ધેય ડૉક્ટર પ્રણવભાઈ પંડ્યાજીના પંચોતેરમાં અવતરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રાંત તેમજ વિદેશમાં વસતા ગુજરાતી ગાયત્રી પરિવારના પરિજનો દ્વારા શાંતિકુંજ હરિદ્વારમાં આવીને પંચોતેર ગાયોનું મહાદાન કરી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ ગૌદાનની પ્રેરણા આપણા ગુજરાતના લંડન સ્થિત આદરણીય કિરણભાઈ પટેલને પ્રાપ્ત થઈ હતી અને તેઓને આદરણીય ભાગ્યેન્દ્રભાઈ પટેલનો વિશેષ સહયોગ થકી જ સંપન્ન થયેલ છે. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
डॉक्टर साहब की जन्मदिन की प्रेरणा को ध्यान में रख कर करके गौदान का संकल्प आया। आइए हम फिर से अपने संगीत वाले भाइयों से प्रार्थना करते हैं कि हमारे अंदर में संकल्प का जोश हर हमेशा जब भी गुरुस्थान से।
पहले उसके बाद कलावा। हाँ, पहुंचता रहेगा। आप लोग गायत्री मंत्र बोल के भी आप लोग करते रहेंगे। यहाँ से मंत्र आगे बढ़ा रहे हैं। ओम चंदनस्य महत्पुण्यं पवित्रं पापनाशनम् आपदां हरते नित्यं लक्ष्मीस्तिष्ठति सर्वदा।
गंधद्वारं दुरागर्षां नित्यं पुष्टां करिषिण्य।
ओम विष्णुर्विष्णुर्विष्णु श्रीमद्भगवतो महापुरुषस्य विष्णोराज्ञा प्रवर्तमानस्य अद्य श्री ब्राह्मणो द्वितीये परार्धे श्री श्वेतवाराह कल्पे वैवस्वत मन्वन्तरे भूर्लोके जम्बूद्वीपे ज्ञात अज्ञात अनेक जन्मार्चित पाप शमनार्थम धन धान्य आयु आरोग्यम निखिल वांछित सिद्धये पितॄणाम निरतिशयानंद ब्रह्मलोका वाप्तये च इमां सुपूजितां सालंकारां।
प्राप्ते ज्ञात अज्ञात अनेक जन्मार्जित समनार्थम धनधान्य आयु आरोग्यम निखिल वांछित सिद्धये पितॄणाम नियतिशयानंद ब्रह्मलोक वाप्तये च इमां सुपूजितां
में आप लोग के दान कर रहे हैं धन, उसके अपने मन में स्मरण कर लें। अब बोलिए निमित्तम तुभ्यमहं तुभ्यमहं संप्रददे।
निमित्तम तुभ्यमहं संप्रददे।
નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શાંતિકુંજ હરિદ્વાર ખાતે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય ખાતે અહીંયા ગૌશાળાની અંદર પૂરા ગુજરાતની ટીમ આવીને અહીંયા ગૌદાન કર્યું છે ડૉક્ટર સાહેબના જન્મદિવસ નિમિત્તે. તો આ નિમિત્તે અહીંયા આપણા રશ્મિબેન પણ હાજર છે, તો જરા એમના મુખે આ જે ગૌદાન કર્યું છે એના વિશે જરા વિશેષ માહિતી પ્રાપ્ત કરીશું. નમસ્કાર બેન.
નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ નીતિનભાઈ. આજે શાંતિકુંજ હરિદ્વાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયમાં અમે બધા જ પરિજનો ઉપસ્થિત છે અને આજનો દિવસ એટલે અમારા ગાયત્રી પરિવાર માટે બહુ જ પ્રેરણાનો દિવસ, આનંદનો દિવસ, ઉત્સાહનો દિવસ, એટલા માટે કે અહીંયા જે ટીમ ઊભી છે ને એ બધાની અંદર એક દિવ્ય પ્રાણ પૂરવાનું કામ અમારા શ્રદ્ધેય આદરણીય ડૉક્ટર સાહેબ દ્વારા થયું હતું અને આજે એમનો જન્મદિવસ છે, એટલે જન્મદિવસ મનાવવા માટે અમે બધા આજે અહીંયા ઉપસ્થિત બન્યા છે અને એક નવું નજરાનું લઈને આવ્યા છે અમારા આદરણીય કિરણભાઈ, જે લંડનથી અહીંયા ખૂબ તન મન ધનથી ગુરુ કાર્યમાં લાગેલા છે. અમારા ભાગ્યેન્દ્રભાઈ પોતાનું સર્વસ્વ સમર્પણ કરીને અહીંયા લાગેલા છે. તો અને અમારા તમામ આદરણીય બધા જે સ્વજનો છે, પરિજનો છે, આણંદથી, ખેડાથી, નડિયાદથી, દેશ વિદેશથી, અમારા અમેરિકાથી પણ બધા આવ્યા છે, સુરતથી, હે કેટલી કેટલી જગ્યાએથી, અમારું વડોદરા, બધેથી પધાર્યા છે અને બધાએ આજે આદરણીય શ્રદ્ધેયને વિશ કર્યું પોતાના જન્મદિવસને. અને અમારા ભાઈએ ભાઈએ આજે ડૉક્ટર સાહેબના પંચોતેરમાં વર્ષને આજે ઉજવી રહ્યા છે ને એટલે પંચોતેર અમે બધા વ્યક્તિઓએ પંચોતેર ગાયનું દાન કરી અને એક નવો આનંદ અને નવો ઉત્સાહ બધાની અંદર ભર્યો છે અને બધા ખૂબ દિલથી આવ્યા કે ના, અમે ગૌદાન કરીએ, અમે ગૌદાન કરીએ. કેમ આદરણીય શ્રદ્ધેયના હૃદયની અંદર એવી ભાવનાઓ છલકતી હતી કે પરમ પૂજ્ય ગુરુદેવ જો ગાય માટે આટલું બધું કરતા હોય તો ગૌદાનને તો કેટલું મહત્વ મળે. એમના અંતરની એક ભાવનાઓ હતી ને અમારા કિરણભાઈ એ ભાવનાઓને ઝીલી લીધી અને બધાને ખાલી એટલી વાત કરી કે આપણે આવું વિચારીએ છીએ, તો બધા તૈયાર થયા અને આજે ખૂબ સરસ રીતે આજે ગૌદાનનો સંકલ્પ થયો, બધાએ ગૌદાન કર્યું અને આદરણીય શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ ખૂબ ખૂબ જીવે અને તેમનું સ્વાસ્થ્ય સારું રહે, તેમની પ્રેરણાઓથી આગળના વર્ષોની અંદર પણ સૌને ખૂબ ખૂબ નવી દિશાધારા મળે એવી અંતરની મંગલ ભાવના સાથે બધાએ યજ્ઞમાં આહુતિ આપી અને અત્યારે પણ મહામૃત્યુંજય મંત્રનું આપણે બધા સ્મરણ કરી અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એમની આગળની દિવ્ય યાત્રા બને એ ભાવ સાથે આપણે સૌને પ્રણામ કરીને પ્રાર્થના કરીએ કે ઉજ્જવળ ભવિષ્ય માટે એમને મહામૃત્યુંજય મંત્ર આપણે બધા બોલીશું. એ પહેલાં અમારા કિરણભાઈ પણ બે શબ્દ કહેશે, એમના પણ અંતરનો આનંદ એ તો ના જ કે કે બે શબ્દ.
બે શબ્દ કહો તો એટલા માટે
અમારા કિરણભાઈ, આજે ગુજરાત આખું અહીંયા એટલું બધું આનંદથી હિલોડા લઈ રહ્યું છે. આવો ભાઈ, સરસ.
આ કિરણભાઈ સાહેબ, જરા આપ અમારા દર્શક મિત્રોને જણાવશો.
હા, તમામ દર્શક મિત્રોને પ્રણામ. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર ગંગા માતાની ગોદના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય. અને શાંતિકુંજનું નામ સાંભળ્યું હોય તો શાંતિકુંજ તીર્થ નવ દિવસ સંજીવની સાધના સત્ર છે, એક મહિનાની ટ્રેનિંગ છે અને તમામ આવી પ્રેરણાના કાર્ય શાંતિકુંજ હરિદ્વાર સંચાલન કરી રહ્યું છે. એમાંનું આ દેવસંસ્કૃતિ વિશ્વવિદ્યાલય છે, જ્યાં આજે ગૌશાળાના આ તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ જેને ડોનેશન કર્યું છે, એને ગૌશાળાને દર્શન જ નથી કર્યા, ગૌ માતાને પોતાનો ભાગનો પ્રસાદ ખવડાવી અને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અને સૌને હું પ્રાર્થના કરું છું કે શાંતિકુંજ હરિદ્વાર બે હજાર છવ્વીસમાં પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજી અખંડ દીપકની ત્રિવેણી સંગમની શતાબ્દીનો કાર્યક્રમ મનાવવા જઈ રહ્યો છે. તો એમાં એનું પ્રથમ ચરણનો કાર્યક્રમ બે હજાર છવ્વીસના જાન્યુઆરીમાં વીસ, એકવીસ ને બાવીસના દરમિયાન પ્રોગ્રામ છે અને એ પ્રોગ્રામમાં આગળના પાંચ વર્ષના પ્રોગ્રામની ઘોષણા કરવામાં આવશે. અને સમય સમય ઉપર આપણે કેમેરાવાળા ભાઈ છે એના માધ્યમથી તમને એની તમામ ગતિવિધિઓના, યોજનાના તમને સમાચાર મળતા રહેશે અને તમને સૌને ખૂબ આશીર્વાદની પ્રાર્થના છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કિરણભાઈ સાહેબ.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
આજે પરમાદરણીય ડૉક્ટર સાહેબનો પંચોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો, એમાં અમને સૌને ભાગીદારી પ્રાપ્ત થઈ એ અમારું પરમ સૌભાગ્ય છે. આજના દિવસે આદરણીય કિરણભાઈને પરમ પૂજ્ય ગુરુદેવે એવી પ્રેરણા આપી કે આપણે ગૌદાન કરીએ અને એ રીતે બધાએ ગુજરાતના એકત્ર થયા અને ગૌદાનનો સંકલ્પ લીધો અને એમના સ્વાસ્થ્ય માટે ખૂબ પ્રાર્થના, હૃદયપૂર્વક પ્રાર્થના કરી. અને અત્યાર સુધી આદરણીય ડૉક્ટર સાહેબે જે પ્રેરણા, માર્ગદર્શન જે અમને સમર્પિત કર્યા છે. એવો હવે પછી પણ એ અમને ખૂબ માર્ગદર્શન આપતા રહે, ખૂબ પ્રેરણાથી ભરી દે અને ગુરુદેવના આગળના કાર્યોમાં એમની તમામ શક્તિનો ઉપયોગ થાય એવું એમનું સ્વાસ્થ્ય બને, એના માટે અમે સૌ આજે જે બધા ભાઈ બહેનો ભેગા થયા છે એ ખૂબ હૃદયપૂર્વક એમના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીએ છીએ. અને મને મારું તો એકદમ હૃદયથી ભગવાનને પ્રાર્થના કરું છું કે એમનું સ્વાસ્થ્ય સારું બને. જય ગુરુદેવ.